જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો છવ્વીસમો શ્લોક સમજીશું. શુક્લ કૃષ્ણે ગતિ હે તે જગતઃ શાશ્વતે મતે એકયા યાત્યા નાવૃત્તિ મન્યાયા વર્તતે પુનઃ. વૈદિક મતાનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના બે માર્ગ છે. એક પ્રકાશનો શુક્લ પક્ષ અને બીજો અંધકારનો કૃષ્ણ પક્ષ. જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી, પણ જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે. આચાર્ય બલદેવ વિદ્યાભૂષણ છાંદોગ્ય ઉપનિષદમાં એવું જ અવતરણ ટાંક્યું છે કે જે મનુષ્યો અનાદિકાળથી સકામ શ્રમિકો તથા તાત્વિક તર્ક વિતર્ક કરનારા છે, તેઓ સતત આવાગમન કરતા રહે છે. વસ્તુતઃ તેમને પરમ મોક્ષ પ્રાપ્ત થતો નથી, કારણ કે તેઓ કૃષ્ણના શરણે જતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.